હેલો ફ્રેન્ડ્સ, રામ રામ સીતારામ, જય જોહાર, જય આદિવાસી. તો ઘણા દિવસથી કમેન્ટ આવતા હતા અમુક અમુક કે ભાઈ, આપણી ભાષામાં એ વ્લોગ બનાવો તમે થોડોક એકાદ વખત. તે લગભગ અમારી ચેનલ શરૂ કીધે એકાદ વર થઈ ગયું છે, તે આજ પહેલી વખત આપણી ભાષામાં વ્લોગ બનાવું હું. તે શું હે કે હતા અમારા દોસ્તાર હે તે અધર સ્ટેટના હતા અને એમ તેમ, એટલે વાય એમ કહેતા કે તમે હિન્દીમાં બનાવો સારું રે, તને આપણી ભાષામાં બનાવી નહીં શકતા. પણ આજ વિચાર કીધો કે આજ તે બનાવો આપણે એમ. <laughs> તે ઘણા દન તાજા આજ હે તે આપણી પ્યોર લેંગ્વેજમાં આજનો વ્લોગ હે. તે આજ તે અમે બે જણા નીકળી પડી ગયા વાડામાં. એવો <laughs> હવાર હવારમાં વાડામાં ડી ગયો હવાર હવારમાં. તો હવે પૂખડો પૂખડો થઈ ગયો હે. તે વિચાર કરો હો કે પૂજવાની તૈયારી ચાલી રહી છે એવો. તે ઘણા વર્ષોની પરંપરા ચાલી રહી છે પૂખડા બુખડા પૂજવાના અને એમ તેમ કરીને. તે અમારે અહીંયા હનુમાનજી મંદિર છે, કંટાળું હનુમાનજી મંદિર.
મિલવાનો.
પહેલાં હવે હનુમાન દાદાને પોંચ પૂખડા મિલી આવો, દાદાને રસ કરી આવો કે ભાઈ પૂખડા બુખડા અસલ થાય છે, જુવારી અસલ થાય એમ કરીને. એટલે આજનો અમારો પ્લાન હતો કે હનુમાનજી જઈને પૂખડા મેલવાનો. એટલે અમારે રેખાને બે જણા આજે હોય એવા વાડામાં, તે અહીંયા પૂખડા અસલ અસલ છૂટી લઈ જા.
મારે ચાર વાળી.
એક એક મારતે સારો વાડવી એમ, પણ પૂખડા લઈ જવું પડે કે આજે હતી. અહીંયા અમારે થોડી ઘણી જુવાર કરેલી છે અત્યારમાં. તે અહીંયા પૂખડા લઈ જા અને આજ તે જમીનની નિહાળી મેલી અને પછી અમારો બેનો પ્લાન છે કે હનુમાનજી જવાનો, હનુમાન દાદાના દર્શન કરી આવો, મને પૂખડા આલી આવો. હા હા, પૂખડો કાપ્યા, મને પૂખડા આલી આવો હનુમાન દાદાની. અને પછી આજ હોજ ને અમારે પૂખડા પૂજવાનો પ્લાન છે આજ. તે પૂખડા પૂજતા તે અમે અતરું કંઈ ખાસ આવડતું નહીં, પણ વડીલોએ કરેલું છે થોડું ઘણું યાદ છે, એ પ્રમાણે પૂખડા પૂજ. કેમ કે હવે અમારે ઘેરમાં વડીલ છે પણ વડીલ કેર નહીં, એટલે રીતિ રિવાજ જતરો આવડે અતરો કરહત રે, શું કરહ. બાકી આ જો રેખા એવા પૂખડો ચેક કરવામાં પડી ગઈ છે, અસલ અસલ પૂખડો જોઈને પડવા સારું.
થાય.
દોણા થઈ ગયા હે માય. તો પૂખડું માય હું હુકાતું હુકાતું આવે, આપણે વિચાર કરો કે <laughs> હે પૂખડો થઈ ગયા હે, અમે જોઈએ નહીં આ તે ટાઈમ દોણા પર આવી ગયા હે કમ્પ્લીટ.
થઈ ગયું. થઈ ગયું. ત્રણ પાંચ ટુકડો
હો.
ભગવાનનો દાન નહીં ખાઈ.
ભગવાન તેને મોમણ બાપડું લઈ જાય, શું કરે, એની જુવારી નહીં કરેલી કે તે.
તે અમારે આટલા નજીક નજીક એરિયાવાળા લગભગ અહીંયા કંટાળું હનુમાનજી પુખડા મેલીનું પછી પૂછતા ગઈ. અમે ખાલી પુખડ જ મિલવા જાવ, પણ વે તે મરસાએ મિલી જાય ને જે ખેતીની જે હા જે ખેતીવાડીમાં જે નવું થતું ગે તે હેતું વે હનુમાનજીને મિલવા હાર આવે પહેલાં પછી જ ખાઈ છે, પણ અમે પુખડા પુખડા જ મેલા હ એવા દે.
શાકભાજી દાદા તે નહીં પડી.
હા, એટલે આ તે શું હે કે તમારી ઈચ્છા કે ભાઈ અમારે પુખડા મિલવા જવું છે, મરચાં મિલવા જવું છે, શાકભાજી કીધું કે શાકભાજી મિલવા જવું છે.
મેં કરે પડી ગયા.
એ હે કે સાઈલે મેલ
4 વાગે.
માં દાતરું નહીં લઈ આવે. ઓ તે હાથી હાથી સાર વાળવાનું એ કોમ શરૂ છે.
સતરા વાગ્યા.
પોંચ પૂખડા એ નીકળી ગયા, 5 વાગા એમને 5 પૂખડા નીકળી ગયા એમ કે હું. આ જો શરૂ નહીં મેં લોડ જે હાય હાય કરતો જા તારે
નિહાળી જાય.
1.5 કિલોમીટર હેઠતો હેઠતો જાય જો દનનો. એવો ડોબા હાથ સાર વડાઈ ગઈ છે. આ સાર સ્પેશિયલ વડાય છે પાડા હારું, ડોબા હારું વળગી સાર હે, પાડા હારું વળગી સાર હે એમ. એટલે હવે અહીંયા બે પૂળા પાડા હારું વાળ. હા, <laughs> તો આજ સુધી અમે હિન્દીમાં વિડીયો બનાવજ્યા ટોટલી, આજ પહેલી વાર આપણી ભાષામાં બનાવવા હ.
સીધું થોડું.
તે જોવો હ કેટલા આપણા ભાઈ બહેન આપણે સપોર્ટ કરે છે અને અમારી ચેનલને આગળ વધારવામાં અમારી મદદ કરે છે એ અમે જોહ. તો હવે લગભગ આ જો ફટાફટ અહીંયા સાર વડાય છે, બે પૂળા સાર વાળવાના છે ખાલી પાડા હારું. બાકી અહીંયા પૂખડો તૈયાર થઈ ગયા છે, સૂટવસ બાકી છે. હવે પછી હેતુ ઘેર લઈ જાય, તૈયારી બૈયારી કરી અને પછી જયમીનની નિહાળે મેલતા મેલીને પછી જાહા મંદિરે. હેલો ફ્રેન્ડ્સ, હવે કોમ પૂરું થઈ ગયું. આ જો પૂખડા બુખડા ખાઈ લીધા હે, ઘેર જઈને સોલહા એમ કહેતી. બાકી આ જો અમારી હેવી ગાડી જાય છે, 3-4 પૂળા હાઈને. પણ તું વિડીયો બનાવે નહીં તને મારતે પછી કંઈક તો કરવું પડે કે હેત્તા પૂળા મચ ચડાવી દો એમ કે હે. પણ એવો પૂળા હવારો તો વિડીયો અમારે નહીં બને, એટલે પૂળા 3-4 હતા એ નહીં હાવડાવી દીધા મેં આજ. બાકી આ પૂખડા ઘેર જઈને ફૂલ હોય એવો હાલવાન હે કે આ હવાર હવારમાં ડોબો રાખજો કે ને એટલે એમ તારા સારનો ટગલો કરવો પડે તરે કોમ લાગે, એમને એમ ડોબો નહીં રખાય પછી. <laughs> આ જો હવારમાં ડોબા હાર સાર વાડ લાગ્યા, એવા ફેર સાર વાડ લાગ્યા. હે ડોબાઈ અમે પોહાય એતરસ રાખજો હે, પાસે વધારે નહીં રાખજો, માપનસ.
વારસા મળેલો.
તે <laughs> વારસાઈમાં મળેલા ડૂબો હે, અમે ખરીદજો નહીં, પણ એક એક વસ્તાર વધતો જાય હે રાગે રાગે. <laughs> ત્યારે એટલે ખાસ ડૂબમ ખર્ચો નહીં કરતા અમે. પાડી આવે તે હા સામણાની નવી પાડી લાવીને શું કરવી હે? પછી ક્યાંક જાવું કે પરુણું જાવું કે આ તી એમ તે મગજ તે ઘેરું જ રે, ડૂબન સાર બાકી હે, ડૂબન ટાઈમ થઈ ગયો સાર દડવાનો એમ, એટલે એ ચિંતા થોડીક ઓછી રહે એમ કરીને માપના ડૂબો રાખજે.
કોણ કરુણ જાત જ નહીં.
પરુણ જ નહીં જ જાતો, વાત બરાબર હે.
કે જાત જ નહીં કે ઉતરે. ખાઈ ખાઈ
આ પુખડો
ખાઈ ખાઈ કરાય ઝઘડે બોલવાનું નહીં.
લે રાડા સુંદર તરે પુખડો કાઢ લેડાનામાં.
લે.
<laughs> જો એક બે ડૂબો હે તણી લે લે કરીને કેવો તરાઈ તરાઈને મસ્ત સાર મળે હે તઈ. કુંકો નહીં કરવો જોઈએ એવી વાત ઉગે અહીંયા તે. <laughs> લે આ ફૂલ દર તરે
લે.
તે વાડામાં પુખડા બુખડા આવી ગયો, પુખડો અળગો કરીને રાડો ડોબાન સીધો
ખુશ થઈ ગયો બધું.
ખુશ થઈ જ જાય કાતરું મળે જ પછી.
આ ટાઈમ પાસ છે.
<laughs> કે રેજે રેજે શું કરે, કંઈક ડૂબું બૂબું ઉગે થોડું સાર વાડા એમ વાડા તેમ વાડા, ડોબાન બો કરે, ડોબાન ડફણું વ એમ કરે, <laughs> એમ કરીને થોડોક ટાઈમ પાસ થાય. <laughs> તરે કિની બહુ નહીં કરવા મળે, ડોબાન આવીને બહુ કરવાનો, કોઈટા કશે દજ્જા હેમ હેન તેમ હેન કરી કરીને
તો બહુ કેવું લાગે ને?
તુમડું લબુ થઈ ગયું છે હવરેક.
નહીં તો બડું હે એમાં નહીં વાળું નહીં એમ કે ને.
<laughs> મસ્ત તુબડું થઈ ગયું છે લબ્બુ, 1, 2, 3 ફૂટનું હોય.
કેટલું લોબુ હે. નાનું સુરું ગયા
<laughs> અમારું અહીંયાનું કામ કમ્પ્લીટ થઈ ગયું હવાર હવારનું. એ અહીંયા 10, 11 વાગે પોણી પાવા હાર આવો ત્યાં સુધી જ્યાં સાર બાર ખાઈને કમ્પ્લીટ થઈ રહે, પછી આખો બપોર બી રહે, પછી હોજ એણન સાર દળવી પડે, ત્યાં સુધી કામ પૂરું થઈ ગયું.
મસ્તી મસ્તી.
આ જો એકલો એકલો કંટાળી ગયો તો એવા જોએ મસ્તી વળી ગયો હે, એને મજા આવે હે.
તેવા આવી ગયા મો ઘેર પાછો. હવે જયમીનને નિહાળની ટાઈમ થાય છે એટલે રોટા બોટા બનાવવાનો પ્રોગ્રામ ચાલે છે.
શું કરે હે?
જો એમ બહુ કરવાનો પછી ઘેર આવીને <laughs> કરે કરીને.
આ પાણી ગરમ કરવું પડે તે. અહીં છોટું.
એવા ખાવા બાવાનું રેખા બનાવે છે, પછી જયમીનને લઈને જાઉં નિહાળી. અને આજ તમે બતાવી કંટાળુવાળા હનુમાનજી.
ટકલું.
ફ્રેન્ડ્સ, તો એવા પુખડા પૂજવા જતા જતા બીજું વેશમાં કોમ આવી ગયું એટલે પુખડા હનુમાનજી મળવા હું એકલો જાઉં હું. રેખા જાય હે હિંમતનગર, એન પપ્પા મમ્મી ભાઈ હેતા જઈ રહી ગયા હે દવા લેવા સારું. તો રેખાની એ દવા પૂરી થઈ ગઈ હે, તની અમારી દવા એક જ દવાખાને હી શરૂ હે. તને આજ પહેલાં જતા હતા હાથી હાથી જઈ આવું એમ કહીને વ્યા જાય હે. અને હું એવો જાઉં હું જયમીનને મેલવા અને રેખાને વ્યા મેલતો આવી એટલે વણા હાથી જાત્રે હે વીએ. અને હું વ્યહો જઈએ હનુમાનજી પુખડા મેલવા સારું. અને અમારી ફઈએ આજે હે હાથી કે અમારે અહીંયા હમણાં સારું નીકળી જશે, વયે વે બીહી રહી જશે તો પણ અહીંયા લઈને જઈ. અને આ જો નિહાળે જવા શરૂ તૈયાર થઈ ગયું હે. અને અહીંયા નવી લાગે છે અત્યારે પપ્પા કંઈક જુદું જ બોલે છે એમ થઈ ગયું છે એના, કેમ કે દર વખતે હિન્દીમાં એ મારો વ્લોગ કે એટલે ઓય બાપડો આ હે પપ્પા અત્યારે હું બોલે છે એમ કરીને. તે હવે ગાડી લઈને જા રેખાને મેદી હ ઓબરે શરૂ કરવી પડે માપ. તો મારી ગાડીમાં પી ગયું તું ઉંદરું, ઉંદરાએ ઘણી ગાડી બગાડી ગઈ છે એટલે માયા શીખ પોમળે છે. થોડી વાર શરૂ કરી એસી બેસી શરૂ કરી દઈએ એટલે થોડીક સ્મેલ નીકળી જાય માહી. તો હવે ગાડી બાડી શરૂ કીધી છે, હવે રાગી રાગી પાછા નીકળ. હો તો ગાડી ઉંદરું પી ગયું હતું, ઉંદરાએ ઘણું બગાડી ગયું છે, થોડુંક ઘણું વાયરિંગ એ કાપી નાખ્યું છે, પણ હવે રિપેરિંગ કરવા જવા ટાઈમ મળ્યો નહીં. થોડાક દાડા નવરો પડીને પછી સ્પેશિયલ આખો દન કાઢવો પડે ગાડી સારું, ત્યારે ગાડી પાછી હોમી થાય. બાકી એમ શરૂ છે પણ લાઇટને એવું થોડું ઘણું કાપી નાખ્યું છે ઉધરાય. તો હવે ટાઈમ મળે એટલે જઈ આવો. લહેર બે જાહેર આવે સારું. તો રેખા આણાઈ એને પપ્પાને ઘેર મિલ દઈ હું, પછી હવે હું જઈ જયમીનને મિલવા. જયમીનને મિલીને અમારે ફઈ આવી જશે, મને લઈને ફઈને આજ લઈને આજ તે પોખડા હનુમાનજી મિલવા જવાનું હું. એટલે હવે હું ફઈને લઈ લી હાથી. આ જો શરૂ બી ગયું. <laughs> હવે હે તું બંધ કરતી કરતી રેખા આવે ત્યાં સુધી વાર લાગે હવે થોડીક. લેવા નહીં પમળતું ને પોમળે હે ઓછું પોમળે હે વહે પોમળે વહે થોડોક પોમળે હે ખરું.
બસ પૈસા તમે આલ્યા ને
તો પૈસા લઈ પર્સમાં.
હે
હા, અમારે કેર હો જાય, કેર હો જવા વાળો રસ્તો હેરો
એ રસ્તો બનાવેલો હે.
આવો ગંદો રસ્તો હે તે પણ જવું પડે, શું કરો?
1000 રૂપિયા લઈ.
હા, લઈ જા. તો મારા પર્સમાં અહીં ચોરી થાય છે એવા પૈસાની,
તમે દીપતા લ્યો સોરી થોડી કેવાય.
હું જોતો નહીં, પર્સમાં પૈસા કાઢી કાઢીને લઈ જાય છે એવા.
જવું ફરવા.
એવા અણંદ પાઈ બાઈ જાય છે, અણા હાથી હાથી અણીએ કાઢી દઉં એટલે મારી ટોપું ઓછું થાય. દવાખાને એને દવા પૂરી થઈ ગઈ છે એટલે લેવા સારું. તો આજ તે હનુમાનજી એકલા એકલા જાહા, એક ફૈયાજી છે અમારી, ફઈને બે જણા જાહા આજ તે.
હનુમાનજી બતાવ્યા
આ જો કે આ પૈસા ગણે બેઠી બેઠી
કહીએ નહીં.
કણક લૂંટી લે વાટી ઊભી રાખીને કંઈક પૈસા લઈને જાય છે એમ કરીને.
અરે
તો હેડા હવે ફટાફટ જઈ આવા, કેમ કે વય વય રાહ જોઈને બેહી રહી ગયો છે. એ કન્યાવાળા આવે આવે તરે જા એમ કરીને, એટલે અહીંયા હવે ફટાફટ મિલ દયો. જયમીનની નિહાળનો ટાઈમ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો હવે લગભગ લગભગ મંદિરની નજીક આવી ગયો હું. ફઈને બે આવવાના હતા પણ ફઈ હે તમારા કાકાના સુરા હાથે ઘેર જાત રહી ગયો. તે આજે મારા નસીબમાં એકલા એકલા હનુમાનજી દર્શન કરવા જવાનું લખેલું હે. તે લગભગ એવા નજીક આવી ગયો હું, કંટાળો હાઈસ્કૂલ પાસે, થોડું ઘણું દૂર હે હવે. ને રેખા અણંદભાઈ હાથે જાત રહી ગયા દવાખાને દવા લેવા સારું. તે એવા આ આવી ગયું હે કંટાળું હનુમાનજી મંદિર. આ વાહન સાઈડનો ગેટ હે, એના લગભગ 3 ગેટ હે, ત્રણેય ગેટ હા તમે અંદર દર્શન કરવા જઈ શકો. તો આ બહોલો ગેટ હે, ત્યાં જઈ આવું જલ્દી જલ્દી, પાછું દર્શન કરીને ફટાફટ ઘેરે જવું પડે. એટલે ગાડી અહીંયા સુધી કરી દઉં હું. આ હે કંટાળું હનુમાનજીનું મંદિર. તે પોતે લગભગ મંદિર કાણું હે નહીં, લગભગ શનિવારે વધારે ભીડ થાય એણે મંદિરે. તે ગયું હે મંદિર ઘણું મસ્ત બનાવી ગયું હે, પહેલાં તો એવું હતું નહીં અહીંયા, પણ એવો ઘણો પ્રોગ્રેસ કીધું હે એણે.
તો આ છે હનુમાનજી મંદિર, જ્યાં દર વર્ષે પૂખડા મેલવા હરાવે. ઘણું એવા મસ્ત બનાવી દીધું છે. પહેલાં એવું નહીં હતું, આ માથેવાળો શેડ એ નહીં તો કે કહીએ નહીં તું, પણ એવો ઘણા વર્ષો પછી કાફી કહેવાય મસ્ત બનાવી દીધું છે. શેડ હે, આ તે છે, બાગ બગીચા હે, એમ કરીને ઘણું મસ્ત બનાવ્યું છે એવા મંદિર. હજુ પોખડા મિલવાનું ઘણા શરૂ કીધું નહીં, મય શરૂ કીધું તો આજના દિવસના તે થોડુંક મંદિરની માયનું હું તમે બતાવી દઉં. જો હે મેઇન ગેટ એન્ટ્રન્સ. તે હનુમાનજી પૂખડો ચડાવી અને હવે જવું પાછું ઘેર આજનું, કેમ કે રેખાએ નહીં ઘેર, એટલે જલ્દી જલ્દી પાછું ઘેર જવું પડે. ટેડો બેડો હે તો બોદેલા હે વાડામાં. પહેલાં હે ને આ હનુમાનજી હે તે શું કહેવાય પ્રોગ્રેસ નહીં તું અતરું હે તું એવા અણે ઘણું મસ્ત બનાવ્યું હે. આ જો આખું મંદિર કવર કીધું હે, શેડ બેડ બનાવ્યું હે ને એમ કરીને બહુ મસ્ત મંદિર બનાવી દીધું હે. અહીંયા બગીચો બનાવ્યો હે, સોરન રમણા હારું હિંચકા લપસણી એવું હેતું બનાવ્યું હે. આની બાજુ ગેટ બનાવી દીધા, ત્રણ ત્રણ દિશામાં ગેટ બનાવી હે, એટલે ઘણો પ્રોગ્રેસ કીધો હે. તમે શનિવારે આવો તો અહીંયા શું કહેવાય ભીડ ફૂલ ઉગે શનિવારના દિવસે. આડે દાડે થોડીક ઓછી ઉગે, બાકી શનિવારના દિવસે ફૂલ ભીડ ઉગે, જણાય નહીં ખબર ઉગે. તે દર્શન કરવા જરૂર આવજો અહીંયા કંટાળું હનુમાનજી મંદિરે. તો હવે પાછો નીકળું ઘેર સારું. દર્શન કરી લીધા, દાદાને પૂખડા હાલ દીધો અને હોજી અમારા રીતિ રિવાજ પ્રમાણે અમે પૂખડા પૂજો. એ અમે કદાચ કાલના વિડીયોમાં આવે, નહીં તો એક દિવસ પછીના વિડીયોમાં આવે. તો ગાડી લઈને હવે પાછો ઘેર. હેલો ફ્રેન્ડ્સ, તે હું હવે આવી ગયો હું ઘેર. આજનો વિડીયો અહીંયા જ પૂરો કરું હું. હવે ઘણાએ જણાએ માર કહેજો હતું કે ભાઈ એવું કરો કે આપણે આપણી ભાષામાં વિડીયો બનાવો તે સારું રહે એમ કરીને. તે આજ મેં પહેલી વાર આપણી ભાષામાં વિડીયો બનાવજો હે. એવા હું એ જોઉં હું કે મેં કતરા સપોર્ટ કરે હે, કતરા અમારા વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરે હે, એ હું જોઉં હું. એવા તમારા કહેવા ઉપર મેં એક આપણી ભાષામાં વિડીયો બનાવજો. જો સારો રિસ્પોન્સ એવો મેં મળી રહે તે કન્ટિન્યુ આપણી જ ભાષામાં એવો વિડીયો બનાવો. તે બને એટલા અમારા વિડીયોને શેર કરો, લાઈક, કમેન્ટ કરો અને અમારા ચેનલ ઉપર નવા ઉગો તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરવા નમ્ર વિનંતી. Thank you.